હેલો ગાઈઝ, ફરી વખત આપણે મળ્યા છીએ ધોરણ બારમાં યુનિટ સિક્સ રીડ વન લઈને, બરાબર? ઉધરસ છે થોડુંક, તમે તમે મને સહન કરજો, કારણ કે દવા તો લઈ લીધી છે પણ થોડીક તો અસર રહેશે, કારણ કે આપણે કોર્સ પૂરો કરશું તો આપણે કાંઈ પણ પગલાં લેવા પડે એ આપણે લેવા પડશે અને મારે તો કરવું જ પડશે. નો આપણે નથી કરવું તો આ બધું કરવું તો પડશે જ તેને, તમારે લોકોએ શીખવું તો પડશે જ તે, બરાબર? કારણ કે છેલ્લો યુનિટ છે ટેક્સ્ટ બુકનો, આપણે પૂરું કરશું. હવે unit read one, sorry, unit four six read one, બરાબર? એની અંદર આપણે એ જોઈએ છીએ કે જે સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, સ્ટ્રાઇક એટલે હડતાલ. કોની સામે હડતાલ પાડીએ છીએ આપણે? તો કે યુદ્ધની. કોણ કહે છે સ્પીચમાં? હેલન કેલર આપે છે. આપણે પાર્ટ વનમાં જોયું કે જે મિલના માલિકો હોય છે, એના જે મજૂરો હોય છે એને યુદ્ધમાં કેવી રીતે ધકેલે છે, એનું બ્રેન વોશ કરવામાં આવે છે કે તમે લોકો જાઓ, આપણે દેશ માટે લડો, આપણા દેશના જર્મન આર્મી છે આપણા દેશના તરફ આવી રહી છે. તમે જોયું હોય કે બેલ્જિયમ સાથે કેવું છું, સર્બિયા સાથે કેવું થવાનું છે, તમે જોયું? એવું આપણા દેશ સાથે થશે ન્યુયોર્કમાં તો આપણે શું કરશું? એ કહે છે ઈ. એટલે એવી રીતે એ આગળ વધે ને એ એમ કહે છે કે પેસિફિક અને એટલાન્ટિક ઓશનની વચ્ચે આપણે છીએ તો ગમે ત્યાંથી આવે જર્મન આર્મી, તો એ કહે છે, બરાબર? અને હેલન કેલર અહીં દર્શાવે છે કે મજૂરો જ ન કરે તો સારું, કારણ કે મજૂરો છે એ મૃત્યુ પામશે તો છેલ્લે કઈ ગેરંટી છે કે આ એના માલિકો, એના બાળકો, એના વાઇફ્સ, એની પત્નીઓને સાચવશે? એવી કઈ ગેરંટી આપે છે? યુદ્ધમાં તો ધકેલી દીધા, પણ એવી રીતે કઈ ગેરંટી છે કે એના જે સે આ મજૂરોને સૈનિકો બનાવ્યો, રાઇફલ હાથમાં આપી દીધી છે, તો એ આગળ શું છે? એ કઈ ગેરંટી આપે છે કે એના જે વાઇફ્સ, એના બાળકોને સાચવશે આ એના માલિકો? નહીં. એટલે હેલન કેલરની એવી બીક છે કે આ બધા ન કરે તો સારું, બરાબર? મિત્રો, આપણે પાર્ટ વનમાં એ જોઈએ, પાર્ટ ટુમાં આપણે કંઈક નવું જ જોવાના છે, એ બહુ મજા આવશે, જોજો. કારણ કે મજૂરો દ્વારા કયું કયું શોષણ થાય છે, સોરી, મજૂરોનું શોષણ થાય માલિકો દ્વારા, બરાબર? એ આપણે જોશું અને સાથે કંઈક મહત્ત્વના શબ્દો છે એ પણ જોશું, બરાબર? તો થોડોક સહન કરજો એ પ્રમાણે. અને આપણે અહીંયા પાર્ટ ટુ જોઈએ છીએ, અહીંયા સુધી જોવાનું છે, લિબર્ટી સુધી, બરાબર? આ પાર્ટ ટુ જોઈએ, ચાલો શરૂ કરીએ. The clever once, ક્લેવર એટલે અહીંયા હોશિયાર ન થાય, એક અમુક એવા ચાલાક કહી શકીએ આપણે, ચાલાક જે માલિક <coughs> માલિકો છે એ શું કર્યું? Up in the high place know how childish and silly the workers are. એ બધા ચાલાકને ખબર હતી કે આ ચાઇલ્ડિશ, આ નાના મગજવાળા, બાળપણ જેવા મગજવાળા અને સિલી, મૂર્ખતા ભેરા વિચારવાવાળા જે મજૂરો છે એ આપણું કામ કરશે જ તે. એ કોને ખબર છે? આ માલિકોને ખબર છે. અત્યારે પણ એવું થાય શોષણ.
They know that if the government dresses them up in khaki and gives them a rifle and starts them off with a band and waving banners. જોયું? એને ખબર છે એ લોકોને શું આપશે ગવર્મેન્ટ? ગવર્મેન્ટ એક ડ્રેસ આપશે, યુનિફોર્મ આપશે. કેવો? ખાખી. પોલીસવાળાને બધા હોય ત્યારે ત્યારે યુદ્ધના ત્યારે જે વિશ્વ પ્રથમ વિશ્વ યુદ્ધ હતું ને પછી હતી, બધા ડ્રેસ કેવો હતો? ખાખી હતો, બરોબર? આપશે અને શું કરશે? ગીવ્સ ધેમ અ રાઇફલ, અને રાઇફલ પણ આપશે. કોને? મજૂરોને. પછી શું કરશે? એન્ડ સ્ટાર્ટ્સ ધેમ ઓફ, આગળ પડશે. કોની સાથે? બેન્ડ લઈને. બેન્ડ એટલે ઢોલ નગારા સાથે યુદ્ધ લડવા માટે આગળ થશે. અને હાથમાં શું છે? વેવિંગ બેનર્સ. બેનર્સ એટલે બેનર્સ, જે બેનર હોય છે બધા યુદ્ધના, એ લઈને જશે. બે વેવિંગ એટલે ફરકાવું, એ પણ સાથે રહેશે. They will go forth to fight. Forth to fight, યુદ્ધની આગળ પડવું, યુદ્ધમાં આગળ જવું, બરાબર? Forth to fight valiantly for their own enemies. Valiantly એટલે શું થાય? વિશ્વાસુ. વેલિયન્ટલી અથવા બહાદુર. વેલિયન્ટલી, બરાબર? આપણે યાદ રાખજો, આ વેલિયન્ટલીનું વિરુદ્ધાર્થી શબ્દ છે કાવડ. કાવડ એટલે ડરપોક, બરાબર? વેલિયન્ટલીનું આમ જોઈએ ને તો ગુજરાતી શું થાય? બહાદુરી કહી શકીએ આપણે. તો શું કે valiantly for their own enemies, એ પોતાના જ દુશ્મનોની સામે બહાદુરીપૂર્વક લડે છે. કોણ? આ મજૂરો. હેલન કેલર કહે છે કે જો એને ગવર્મેન્ટ છે એ ખાખી વર્દી આપી દેશે, હાથમાં બે બેન્ડ આપી દે, બેનર્સ આપી દે, એટલે તૈયાર થઈ જાય કે આપણે દેશ માટે તો આપણે લડી જ લેવાનું છે, ગમે એ થાય, કાંઈ જોતા નથી આગળ પાછળ કે આનું પરિણામ શું આવવાનું છે યુદ્ધ પછી, શું એ મૃત્યુ પામશે, તેના ફેમિલીને સાચવશે ગવર્મેન્ટ, એવી વોરંટી આપે છે, એવી ગેરંટી આપે છે? નહીં, એ ગેરંટી હોતી નથી. ખાલી માત્ર યુદ્ધમાં આગળ ધકેલી દે છે, પણ આગળનું ભવિષ્ય શું હશે એને ખબર હોતી નથી. કોને? મજૂરોને. અને મજૂરો પોતાના દુશ્મનો સાથે છે એ યુદ્ધ લડવા માટે તૈયાર થઈ જાય છે બહાદુરીપૂર્વક. They are taught that brave men die for their country's honour. જોયું? એ લોકોને શીખવાડવામાં આવે છે. કોના દ્વારા? માલિકો દ્વારા, ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા શીખવાડવામાં આવે. કોને શીખવાડવામાં આવે? મજૂરોને. શું? That brave main, બહાદુર માણસો, die for their country's honour. Honour એટલે ગર્વ, પ્રાઇડ, સન્માન, સન્માન કહી શકીએ. પોતાના દેશના સન્માન માટે આપણે ખપી જવું જોઈએ. ટૂંકમાં એ થયું, ગવર્મેન્ટ એમ શીખવાડે છે. કોને? આ એ મજૂરોને. આ બધાને એક સૈનિકોની જેમ આગળ ધકેલી દે છે. એને ખબર છે કે આ બધા ટકનું લાવીને ટકનું ખાવાવાળા છે, એને આમાં મોકલી દઈએ તો આપણું કામે થઈ જાય. What a price to pay for a vague idea, the lives of millions of young men. શું કહે છે? જોયું?
What a price to pay, શું ચૂકવશે આની સામે એ આવશે તો આની સામે એ લોકો શું ચૂકવે છે? For a vague idea. Vague idea એટલે ટૂંકમાં આ વેગ્યુ આઈડિયા છે એનો એક્ઝેક્ટ અર્થ આપણે કહી શકીએ તો અસ્પષ્ટ વિચાર કહી શકીએ આપણે. એક અસ્પષ્ટ, <coughs> ટૂંકમાં એમ કહી શકીએ કે વિચાર કર્યા વગર કૂદી પડવું, કાંઈ પણ વિચાર કર્યા એટલે એને એને કહેવાય વેગ્યુ આઈડિયા કહી શકીએ આપણે, બરોબર? Lives of millions of young men. જો મિલિયન્સ, એક એક મિલિયન એટલે દસ લાખ થાય. એમાં આમાં કહેવાય છે મિલિયન્સ એટલે શું થાય? લાખો યુવાનો, યંગ, એ આમાં યુદ્ધમાં વિચાર્યા વગર પડી જાય છે. Other millions crippled and blinded for life. Crippled, ક્રિપલનો exact meaning આપણે જોવો હોય ને તો આપણે શીખેલા છે કે આપણે હેન્ડીકેપ કહી શકીએ. હેન્ડીકેપનું ગુજરાતી શું? અપંગ, અપંગ થઈ જાય. તો ક્રિપલનું સમાનાર્થી યાદ રાખજો, શું થાય? હેન્ડીકેપ થાય, બરાબર ને? શું થાય? જો મિલ અધર મિલે, બાકી બીજા જે લાખો યુવાનો છે શું થાય? અપંગતા ભોગવી લે, એટલે પગ પગ ભાંગી જાય, કપાઈ જાય યુદ્ધમાં, હાથ છે, આંખ આવી જાય, ઓર <coughs> બ્લાઇન્ડ, મેં કીધું અંધ થઈ જાય ફોર લાઈફ, આખા જીવનમાં એ મળી જાય એને, બરાબર? યુદ્ધમાં પડવું એમ કંઈ નાની વાત નથી, કારણ કે પહેલાંના યુદ્ધ છે ને બહુ જ ખતરનાક થતા, પ્રથમ બીજા વિશ્વ યુદ્ધમાં, બરાબર? લાશો મહિના મહિના દિવસ સુધી એકને એક જગ્યાએ સડતી રહી છે, તો એવા યુદ્ધ થતા. અત્યારે શેરીમાં નીકળે, બે ત્રણ ગાળે બોલી લે, બે ત્રણ ઝાપટું મારી લે, તે યુદ્ધ ન કહેવાય. એટલે કૂતરા ખહુરિયા કૂતરા બે બાત તો એ જ હોય, બરાબર? Existence made horrible for still more millions of human being. જોયું? એક્ઝિસ્ટન્સ એટલે શું થાય? એક્ઝિસ્ટન્સ એટલે એક્ઝેક્ટ એનો શબ્દ છે અસ્તિત્વ. પોતાનું અસ્તિત્વ શું કરે છે? બનાવે છે. શેમાં? હોરિબલ. કેવું બનાવે? હોરિબલ, ભયાનક બનાવી દે પોતાનું અસ્તિત્વ, અથવા નાશ કરાવી દે. એ પોતાનું અસ્તિત્વને શું કરાવી? નાશ કરાવી દે છે આ બધા યુદ્ધમાં કૂદીને. For still more millions of of human being, માણસોના, લાખો માણસોના અસ્તિત્વને કેવા હોરિબલ બનાવી દે છે આ લોકો યુદ્ધમાં મોકલીને. The achievement and legacy of generation swept <coughs> away in a moment and nobody better off for all the misery. ફરી વખત બોલું છું, યાદ રાખજો, ખૂબ જ જાણવા જેવું આમ કહી શકીએ તો સૌથી પહેલાં એને શું કીધું છે કે અચીવમેન્ટ. અચીવમેન્ટ એટલે થશે સિદ્ધિ હાંસલ કરવી અથવા સિદ્ધિઓ હશે. તો શું કે the achievement, સિદ્ધિઓ, એન્ડ લીગસી. લીગસી લીગસી એટલે આપણે પરંપરા કહી શકીએ અને વિરાસત પણ કહી શકીએ અથવા વારસો કહી શકીએ આપણે, બરાબર? શું કહે કે સિદ્ધિઓ અને પોતાનો વારસો અથવા વિરાસત શું કરે? ઓફ જનરેશન, જે આગળની પેઢી છે એને શું કે સ્વેપ્ટ, ભૂસી નાખે, અવે ઇન અ મુમેન્ટ, એટલે એક થોડીક ક્ષણમાં શું થઈ જાય છે કે જનરેશન છે એ ભૂસાઈ જાય છે. શું લેવા? સિદ્ધિ હાંસલ કરવામાં વારસાને શું કરે છે? પછી ભૂસી નાખે, સ્વેપ્ટ કરી નાખે, away in moment. In a moment એટલે થોડીક જ ક્ષણમાં થઈ જાય. ઉદાહરણ તરીકે એમ કહું છું, બરાબર?
ગીઝાના પિરામિડ છે, ગીઝા ઇજિપ્તમાં, બરાબર? આટલા વર્ષોથી ઊભા છે ગીઝાના પિરામિડ, બરાબર? એ ગીઝાના પિરામિડ એટલા વર્ષોથી ઊભા, ત્યાં તમે એક બોમ્બ નાખી દો તો ગીઝાના પિરામિડ શું થઈ જાય? ધ્વસ્ત થઈ જાય. તો થોડીક ક્ષણમાં એવું થઈ જાય. And nobody and nobody better off off for all the misery. Misery એટલે દુઃખ. મિઝરી એટલે શું થશે? દુઃખ થશે. શું થાય કે કોઈને શું કે nobody better off all the misery, કોઈને આ દુઃખ સહન કરવાની ભાવના હોતી નથી. આવી જે દુઃખમાં પડે એવું કોઈને ગમતું નથી. This terrible sacrifice would be comprehensible if the thing you die for and call country fed, clothed, housed and warmed you. શું કે જોયું, હેલન કેલર શું કહે છે? This terrible sacrifice, terrible એટલે ખૂબ જ ભયાનક. શું સેક્રિફાઈસ એટલે બલિદાન. આ ભયાનક બલિદાન વુડ બી કોમ્પ્રિહેન્સિબલ, કોમ્પ્રિહેન્સિબલ સમજી શકીએ આપણે. એ આ બલિદાનને આપણે સમજી તો શકીએ, પણ શું થાય? If the thing you die for, શું તમે મૃત્યુ પામશો તો આ બલિદાન આપી દો તો તો આપણે સમજી શકીએ કે કોલ કન્ટ્રી ફેડ, એ દેશ છે તમને ખોરાક આપી દેશે તમારી પેઢીને, પછી કપડાં આપશે તમને, તમને ઘર આપશે, તમને ગરમ જે વાતાવરણ હશે, ઠંડુ વાતાવરણ છે તો તમને વાર્મ મીન્સ કે હુંફાળું હુંફાળું વાતાવરણ આપશે તમને. પછી શું આવે? એજ્યુકેટેડ, તમને હું ભણતર શિક્ષણ આપશે. કોને? એન્ડ ચેરિશ your children, તમારા બાળકને સાર સંભાળ, તમે ચેરિશ એટલે સાર સંભાળ રાખે. શું તમારા બાળકોની સાર સંભાળ લેશે? તમે મૃત્યુ પામશો યુદ્ધમાં તો તમને શું તમારો દેશ છે એ ખોરાક આપશે, કપડાં આપશે, ઘર આપશે, હુંફાળું જીવન આપશે, શિક્ષણ આપશે. એ શિક્ષણ અને તમારા જે બાળકો છે એની સાર સંભાળ રાખશે. આ પ્રશ્ન પૂછો. કોને પૂછો? હેલન કેલરે પૂછો. કોને પૂછ્યો છે? મજૂરોને પૂછ્યો છે કે તમે પડો તો છો, પણ તમારી સાથે આવું ઘટના થશે તો તમને આગળ શું તમને તમારો દેશ છે એ આપશે તમને? એવો પ્રશ્ન પૂછે. I think, કોણ વિચારે છે? Helen Keller. I think the workers are the most unselfish of the children of man. જોયું? I think, મને એવું લાગે છે એ કે the workers are the most unselfish. Unselfish એટલે નિસ્વાર્થી હોય. કોની માટે? પોતાના બાળકો માટે. મજૂરો હોય ને એ પોતાના બાળકોના પેટ ભરવા માટે નિસ્વાર્થપણું રાખે છે અને કોઈ પણ વાલી હોય છે એ રાખે છે, બરાબર? તો આ જે છે એ દર્શાવે છે કે મજૂરો છે હંમેશા નિસ્વાર્થી, કોઈ પણ કામમાં એ શું કરે છે? આગળ પડે જાય છે. પછી શું કહે છે? દે ટોઇલ. ટોઇલ એટલે શું થાય? એને સખત મહેનત કરાવે. ટોઇલ એટલે સખત મહેનત કરવી. યાદ રાખો, ટોઇલનું સમાનાર્થી થશે હાર્ડવર્ક, બરાબર? They toil and live.
તેઓ સખત મહેનત કરે છે, તેઓ જીવન જીવે છે અને છેલ્લે શું કરે? ડાય. ડાય, ડાય એટલે મૃત્યુ પામવું, બરાબર? શું કરે? Die for other people's country. બીજાના દેશ માટે શું થઈ જાય? મૃત્યુ પામી જાય. મજૂરો હોય છે, મજૂરો, એને એની પાસે સખત મહેનત કરાવે છે, પછી એની પાસે શું કરે છે કે જીવન જીવાડે એને મહેનત વાળું, અને પછી એમ કહી દે કે ચાલો કે આપણે દેશ માટે આપણે ખપી જાય, એ છેલ્લે મરી જાય છે મજૂરો. અધર, આગળ શું કે other people's content continents, other people's liberties. Continents, continents એટલે જોઈએ તો ખંડ. આપણે જે સાત ખંડો છે એટલે કન્ટિનેન્ટ એટલે ખંડ થશે. શું કહે છે? અધર પીપલ્સ કન્ટિનેન્ટ્સ, બીજા લોકોના ખંડ માટે, અધર પીપલ્સ લિબર્ટી, બીજા લોકોની સ્વતંત્રતા માટે ખપી જાય છે, એન્ડ અધર પીપલ્સ હેપીનેસ એટલે બીજાના ખુશી માટે શું કરે? મૃત્યુ સ્વીકારી લે છે, બરાબર? એટલે મજૂરોને હંમેશા આગળ રાખે છે કે તમે લોકો આગળ જાઓ એટલે અમને, જો તમે મૃત્યુ પામશો તો અમને આવું બધું મળશે, લિબર્ટી મળશે, સ્વતંત્રતા મળશે. લિબર્ટી એટલે સ્વતંત્રતા આપણે કહી શકીએ, લિબર્ટી મળશે, પછી હેપીનેસ, અમને ખુશ થઈશું, કારણ કે મજૂરો છે એ ખપી જાય. આગળ, The workers have no liberties of their own. જોયું, મજૂરોને પોતાની સ્વતંત્રતા હોતી નથી. ઓવન એટલે પોતાની, લિબર્ટી એટલે સ્વતંત્રતા, ધેર એટલે તેઓની. મજૂરોને <coughs> તેઓની સ્વતંત્રતા હોતી જ નથી. They are not free when they are compelled to work twelve or ten or eight hours a day. જોયું, they are not free, તેઓ લોકો ફ્રી જ નથી એકદમ, એ લોકોને શાંતિ નથી. શેમાં? When they are compelled. Compelled એટલે એના ઉપર દબાણ કરે છે. કમ્પેલ્ડ એટલે શું કરે છે? દબાણ. હવે કમ્પેલ્ડનો સમાનાર્થી શબ્દ યાદ રાખજો, ફોર્સમેન્ટ, ફોર્સ કરવું, બરાબર? શું કહે છે? They are not free when they are compelled. એ લોકોને ઉપર દબાણ કરાવે છે કામનું. કેટલું કેટલું કામ કરાવે? ટ્વેલ્વ, બાર, દસ, ten, eight hours a day. દિવસનો બાર, દસ, આઠ કલાક કામ કરાવડાવે છે એની પાસે. They are not free when they are ill paid for the exhausting toil. Exhausting એટલે ખૂબ જ મહેનત કરાવે. They are not free when they are ill paid. Ill paid એટલે એ બીમાર પડે ને તોય એની પાસે સખત મહેનત કરાવ્યા કરે કે તમારે ભાઈ કામ તો કરવું જ પડશે ગમે એ થાય. એટલે શું કામ? કે એને ખબર છે કે મારે કામ નહીં કરીશ તો મને પૈસા નહીં આપે, એટલે એ લોકો શું કરે છે? કામ કર્યા કરે સતત મજૂરો. એક્ઝોસ્ટિંગ ટોઇલ એટલે શું થાય? ખૂબ જ મહેનત કરાવી, ગધેડાની જેમ. They are, શું છે અહીંયા? They are not free when their children must labor in mills and factories or starve. જોયું, એ લોકો એ પણ માટે ફ્રી નથી મજૂરો. શું કે એના જે બાળકો છે ફ્રી, જે ચિલ્ડ્રન મસ્ટ લેબર, લેબર એટલે મજૂર બને છે. ક્યાં? મિલ્સમાં, મિલું હોય એમાં મજૂર બનાવે છે બાળકોને. એ પણ એની સ્વતંત્રતા નથી આપતા એમાં, એના બાળકોને પણ મજૂર બનાવે છે. એને ક્યાં? ફેક્ટરીઝમાં. અને સ્ટાર્વ એટલે ભૂખ મરા માટે, ભૂખ ભૂખ માટે આ બધું કરે, સ્ટાર્વ.
બરાબર, ભૂખમરો લાવે છે. And when their women may be driven by poverty to lives of shame. જોયું, છેલ્લે પછી આવ્યું થવાનું જ છે શું? એન્ડ when there women, તેઓની સ્ત્રીઓ શું હે, may be driven by poverty. Poverty એટલે ગરીબાઈ, ગરીબાઈમાં ધકેલવામાં આવે એની સ્ત્રીઓ અને પછી એની સાથે જે શરમ વગરના કામ કરવામાં આવે છે, બરાબર. આવું બધું છે એ મજૂરો સાથે થાય છે. એ આપણને પણ અત્યારે પણ આપણને ખબર છે કે આવી પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ ગયેલી છે હજી, અને વિશ્વમાં બધે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગયેલી છે. મહેનત, વ્યક્તિ બહુ મહેનત કરજો પણ એને કંઈ મળતું ન હોય તો એ શું, એને શોષણ કહી શકીએ આપણે, બરાબર. આગળ જોઈએ. They are not free, તેઓ ફ્રી નથી. શેમાં? When they are clubbed and imprisoned because they go <coughs> on strike for a rise of wages and for the basic justice. ફરી વખત જોઈએ આપણે, they are not free when they are clubbed. હવે ક્લબ્ડ એટલે શું થાય? આપણે બધું ભેગું કરે એટલે શું કહી શકીએ કે માણસો ટોળા ભેગા કરે. કોણ? મજૂરો. એક ટોળા ભેગું થાય, એક યુનિટી બને. ક્લબ્ડ એટલે યુનિટી બનવું, બરાબર, ભેગું થવું. અને શું થાય? જો મજૂરો છે એ પોતાના હક માટે ભેગા થાય તો એને શું કરે? ઇમ્પ્રિઝન, એને જેલમાં ધકેલવામાં આવે, ઇમ્પ્રિઝન કેદી બનાવવામાં આવે. Because, કારણ કે they go on strike, તેઓ હડતાલમાં જાય. શેની હડતાલમાં? ફોર રેઝ, રેઝ એટલે માગવું, વધારવું, ઓફ વેજ, વેજ એટલે થશે વેતન, વેજ એટલે પગાર, વેતન. આનો સમાન સમાનાર્થી શબ્દ છે સેલેરી, આ યાદ રાખશો આપણે. And for the basic justice that is their right as human beings. જે હ્યુમન બિંગ્સ, જે માણસોને જે રાઇટ છે, રાઇટ્સ એટલે હક, એના હક જોવે, એ જે હકનો પગાર જોતો એ પગારનું એ આંદોલન કરે એને શું કરવામાં આવે? એને ઇમ્પ્રિઝન, એને કેદી બનાવવામાં આવે છે. કોને? મજૂરોને. કોણ કહે છે? આ હેલન કેલર કહે છે. આવી આવી આવું બધું થાય છે એની સાથે, મજૂરો સાથે. આગળનો પેરેગ્રાફ જોઈએ આપણે. We are not free unless the men who frame and execute, execute the laws represent the interest. અહીંયા છે ઇન્ટરેસ્ટ. શું કે? We are not free. We are not એટલે હેલન કેલર પોતાને મજૂર ગણી લીધા. શું કે? We are not free, આપણે ફ્રી નથી, આપણે એકદમ ફ્રી નથી. અનલેસ એટલે જ્યાં સુધી, આપણે જ્યાં સુધી ફ્રી નથી. ઇફ, આ if not છે ને એનું અનલેસ છે એનું થાય, if નોટનું અનલેસ થાય. શું કે? We are not free unless the men who frame and execute. Frame એટલે છે ને બનાવ, કંઈક સિદ્ધિ બનાવે અથવા પ્રગતિ બનાવે. એન્ડ એક્ઝિક્યુટ, એક્ઝિક્યુટનો મિનિંગ આપણે એક્ઝેક્ટ જોઈએ ને એક્ઝિક્યુટનો મિનિંગ, તો આપણે એમ કહી શકીએ કે જે પ્રગતિ બનાવે છે કોણ? આ મજૂરો, બરાબર, એને અમલમાં મુકાવી.
એને અમલમાં મુકાવી. શું અમલમાં મુકાવી? તો કે લોઝ. લોઝ એટલે કાનૂન, નિયમો, બરાબર? રિપ્રેઝેન્ટ there interest. Interest કેમાં? એના ઇન્ટરેસ્ટ, એના હક છે ઇન્ટરેસ્ટ. પછી એ લોકોને કયા રસ છે, કયા કામમાં એ એના હક છે, એ શું કરે છે? જ્યાં સુધી આપણે છે ફ્રી ન હોય ત્યાં સુધી આપણા જે લોઝ, આપણા નિયમો છે એ હકમાં આવતા નથી. Of the lives of the people and no other interest. જોયું, આપણે એક પણ લોકોનું જેવું જીવન છે જીવી શકતા નથી અને આપણે એક રસ લઈ શકતા નથી. આ એક્ઝેક્ટ આપણે એ થાય, બરાબર? અને ફ્રેમ છે એટલે બનાવવું, બરાબર? ફ્રેમ, ફ્રેમ એટલે બનાવો. આનું સમાનાર્થી શબ્દ કહી શકાય શેપ્ટ, શેપર, શેપ્ટ કહી શકીએ ને આપણે એ પ્રમાણે કહી શકીએ. આગળ જોઈએ, આગળ શું કહે છે? The ballot. Ballot એટલે શું છે? મત. આપણે જે બેલેટ પેપર, અમેરિકામાં જે ચૂંટણી છે જે બેલેટ પેપર દ્વારા થાય છે, બરોબર છે? તો એને મત કહી શકીએ. એક ચિઠ્ઠી દ્વારા મત પડે છે, બેલેટ પેપર કહી શકે. શું કહે છે? The ballot does not make a free man. જોયું, બેલેટ એક ચિઠ્ઠીના મતના કારણે તમે માણસને ફ્રી નથી બનાવી શકતા. શું કે out of a wage slave. Wage slave એટલે વેતનના ગુલામમાંથી તમે મતના દ્વારા એને કાઢી નથી શકતા. કોણ કહે છે? હેલન કેલર. જો તમે એમ કે કોઈ પણ પક્ષ એમ કે કે તમે મને મત આપો તો હું આમ કરી નાખું ને આમ કરી નાખું તમારી માટે, બરોબર છે? તો એ કાંઈ એવું નક્કી નથી કે એ આપણો પગાર વધારી જ નાખી. એ તો જે છે એમ જ રહેવાનું છે, એ પોતાના જ ખીચ્ચા ભરવાના છે. એ પ્રમાણે તો વેગ સ્લેવ, વેતનના પગારના મજૂરોમાંથી તમે મટી શકતા નથી એ ખાલી બેલેટના કારણે, મતના કારણે. There has never existed a truly free and democratic nation in the world. જોયું, there has never existed. Existed એટલે શું થાય કે આપણે છે એ આપણું એક અસ્તિત્વ છે, આપણું અસ્તિત્વ, એક્ઝિસ્ટેડ એટલે શું છે? અસ્તિત્વ, આપણું અસ્તિત્વ છે. અ ટ્રુલી, એક સાચું અસ્તિત્વ બનાવવું અ, શું? તો કે free and democratic nation. Democratic એટલે લોકશાહી સ્થાપવી આપણા રાષ્ટ્રમાં અને આ દેશમાં, ઇન the world. જોયું, તો આપણી પાસે આ બધું થશે. પણ ખરેખર લોકશાહી છે કે નહીં એ આપણે ખબર પડે. લોકશાહી એટલે શું શું થાય કે લોકોનું, લોકો કે એટલું થાય એને લોકશાહી કહેવાય. પણ અત્યારે એવું થતું નથી, ખાલી નામના પૂરતું પૂરતું કહી શકીએ. આગળ, From time immemorial men have followed with blind loyalty the strong man who had the power of money and armies. જોયું, અત્યારે જે છે એ જ છે. શું કે ફ્રોમ ટાઈમ મેમોરિયલ, આગળના સમય જોતા યાદ કરતા, ઇમેમોરિયલ સમય જોતા તો યાદ કરતા, શું કે મેન have, અમુક માણસો એવા હોય છે, ફોલોડ વિથ બ્લાઇન્ડ લોયલ્ટી એટલે બ્લાઇન્ડ લોયલ્ટી, લોયલ્ટી, આ લોયલ્ટી એટલે વિશ્વાસ, એનો સમાન થશે ટ્રસ્ટ. પણ કેવો વિશ્વાસ? આંધળા વિશ્વાસ મૂકી દે છે. શું? The strong main, કોના ઉપર? સ્ટ્રોંગ, મજબૂત માણસ હોય ને એના ઉપર આંધળો વિશ્વાસ, એટલે એ જે કેમ કરે. Who had the power of money and armies, જેની પાસે પૈસા છે અને આર્મી છે એ કેમ થાય.
એ કે એમ થાય, બરાબર? આપણે જોયું કે હિટલર હિટલર પાસે પૈસા હતા ને આર્મી હતી, એના દ્વારા એ કે થતો, બરાબર? German army. Even while battlefields were piled high with their own dead, they have tilled the lands of the rulers. ફરીવાર કહું છું, ઇવન વાઇલ બેટલ, જ્યારે યુદ્ધના મેદાનમાં પણ એવું થતું, શું? વેર પાઇલ્ડ હાઈ, પાઇલ્ડ હાઈ આપણે કહી શકીએ એક ઢગલો થાવ. પાઇલ્ડ પાઇલ્ડ એટલે શું? ઢગલો. પાઇલ્ડ એટલે શું થાય? ઢગલો. પણ કેવો? પાઇલ્ડ હાઈ the lands, જમીન ઉપર ઢગલો થાય. શેનો? ઓફ the rulers. Rulers એટલે પોતાનું તે નિયમો પ્રમાણે. અને શું થાય? And have been robbed, sorry, અહીંયા છે piled high with their own dead. Own dead એટલે પોતાની જ શરીરનો ડેડ બોડીનો ઢગલો થાય છે ત્યાં. શું કહે કે બેટલફિલ્ડ જે યુદ્ધ થાય ત્યારે પાઇલ હાઈ પોતાના ડેડ બોડીને શું થાય? ઢગલો થાય છે. પછી શું થાય છે? They have tilled, they have tilled. Till એટલે શું થાય? ટીલ્ડ એટલે યાદ રાખજો, ખેતી કરવી. શું થાય? ખેતી કરવી. એટલે ફાર્મિંગનો સમાનાર્થી શબ્દ શું થયો? ટીલ્ડ થયો. આ યાદ રાખજો, બરાબર? શું છે કે they have tilled the lands, એ એમાં જ ખેતી કરે છે એ લોકો. એટલે જે ઢગલો છે લાશોનો ત્યાં, ઓફ the rulers. Rulers એટલે જે કે જે રૂલર છે, જે લોક, જે તાનાશાહ છે, એ કે એ પ્રમાણે થતું. પછી શું કરતું? એન્ડ have been robbed, અને એને જ લૂંટી લેવામાં આવતા. શું કામ કે જે વ્યક્તિ છે એ માનો કે કોઈ તાનાશાહ હોય છે, એના જ દેશમાં કોઈ વ્યક્તિ નોકરી કરે, એની પાસે પૈસા હોય તો તાનાશાહ શું કે એને લૂંટી લ્યો, એને બહુ વધારે અમીર ન થવો જોઈએ. એટલે રોબ્ડ, એના એનું જ બધું લૂંટી લેવામાં આવે છે. અને પછી શું કરે છે? Of the fruits of their labour. Labour એટલે આ ફ્રૂટ્સ એટલે શું? ફળ. એનો પોતાના જ મજૂરનું ફળ છે એ આ બધા લૂંટી લે છે. પણ રૂલર્સ, જે રૂલર્સ હોય છે, જે હકારતા હોય છે દેશ, એ બધા પોતાના મજૂરને શું કરે છે? લૂંટી લે છે, બરાબર? આગળ જોઈએ, આગળ શું કહે છે આ? They have built palaces and pyramids. તેઓ બનાવે શું? જગ્યા બનાવે છે, પિરામિડ્સ, મેં કીધું પિરામિડ્સ બનાવે છે, ટેમ્પલ્સ મંદિરો બનાવે છે, કેથડ્રલ્સ એટલે ચર્ચ, ચર્ચ બનાવે છે. That held no real sheen. Sheen એટલે ઝળક, ચળકાટ, ઓફ લિબર્ટી. લિબર્ટી એટલે સ્વતંત્રતા. આ બધું બનાવે તો છે, પિરામિડ્સ, ટેમ્પલ્સ બનાવે, ચર્ચ બનાવે, પ્લેસીસ બનાવે, પણ એમાં એક શાઇન, શેની શાઇન? એની શ્રીન, એની ચળકાટ. કોનો ચળકાટ નથી દેખાતો? સ્વતંત્રતાનો ચળકાટ નથી દેખાતો. બધું બનાવે તો ખરા, કોની પાસે બનાવે? મજૂરો, મજૂરોના લાશોના ઉપર આ બધું બનાવવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે પાર્ટ ટુ પૂરો કર્યો છે યુનિટ સિક્સમાં. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પાર્ટ થ્રી જોઈશું અને એવું લાગે તો પાર્ટ થ્રીની સાથે આપણે યુનિટ અહીંયા કમ્પ્લીટ કરીશું. સાથે યાદ રાખજો કે ગ્લોસરીના જે શબ્દો છે કરજો, કારણ કે ટેસ્ટમાં હું પૂછવાનો છું. ટેસ્ટ મારી ઈચ્છા છે કે ટેસ્ટ લેવી જ છે, એટલે સાથે ક્વેશ્ચન છે, ક્વેશ્ચન પણ કરવાના છે તમારે. આમાં જે ક્વેશ્ચન આપેલા છે એ પણ કરવાના છે, બરાબર? એટલે એક તમે એક ક્વેશ્ચન ગોતી લેજો અને સાથે આ જે ગ્લોસરી છે એ પણ તમે રાખજો, બરાબર? અને દસ પંદર વીસ માર્કની ટેસ્ટ લઈશું, એના માટે તમે બી રેડી રહેજો. એટલે તમે એક આખો લેક્ચર છે તમે ફરજિયાત જોશો એવી મને આશા છે. Thank you very much. જય હિન્દ, જય ભારત. આવજો.